કે હું આલતો ફાલતુ મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
જે આરોપી સાંભળી લો એમ, કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને.
અમે
C.R PATIL જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે.
સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે મારી વાત સાંભળી લો.
તો
હું 10 જ મિનિટ પતાવી દેવા દો, 10 મિનિટ.
અરે પણ સાંજ સુધી કરજો ને, હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું.
10 નથી સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું. તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે.
તો તમે તમારું કામ કરો ને.
10 મિનિટ, 10 મિનિટ, 10
પણ
કાલે તો
મિનિટ.
સાહેબ આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
2 વગેરે સર, હજુ 10 મિનિટ.
અરે આ તમે સાંભળો,
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
એક તો અમારે આ તમારે આમ જાળી મારીને વાત કરવાની. હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 ને 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક 10 મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ. હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર જ
ના ના,
શું કહું
નથી,
નહીં, અધિકારી નથી અમે.
એમ નહીં, પણ આ જાળીની અંદર નહીં આવી શકીએ અમે.
અમારો અધિકાર નથી.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
અમને તમે અંદર નહીં કહો.
બધું બેસાડીશું, પાણી ચા બધું
હું કોણ? એમ નહીં, હું આરોપી છું. તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી ચા બધું.
તમારું
તમારું
તમે અમારો
તમારું જ રાખ્યું છે ને,
પ્રમોશન અટકી જાય એટલા માટે આવું.
પછી બેસજો 10 મિનિટ પછી. તમે કલાક બેસો, 2 કલાક બેસો.
તો શું ફરક પડે? તમારું કામ કરો ને.
બેન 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 બેન, તમે તમારી
એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
અમે કઈ એટલા બધા દૂરથી છો
રીતે કરો. ની અંદર હાલ કામ પતી જાય, પણ 10 જ મિનિટ,
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો.
એક જ પ્રેમિસ છે. 10 મિનિટ ના રહો.
એમ નહીં, 10 નહીં, નહીં એમ નહીં, તમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હા, હું તમારી જોડે ઉભો રહું.
તો પછી એવું થોડું
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યાં નહોતા આવવા દીધા હતા ત્યારે આવવા દીધા.
હા, પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપવોચ ચાલુ કરો મોબાઈલમાં,
10 મિનિટ તો થઈ ગઈ વાત.
હા, કરજો કરજો કરજો.
સ્ટોપવોચ ચાલુ કરો.
ચલો તમે કરો, 10 નહીં થવા દઉં.
હું જ કરું, સ્ટોપવોચ ચાલુ કરું.
કરજો, 10 નહીં થવા દઉં,
10 થી 15 મિનિટ ના થવી
5 તો થઈ ગઈ.
ના ના, ઉભા રહો
જોઈએ.
નહીં થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ.
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી ફરજમાં એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા
10 જ
તમે અધિકારી છો,
પાણી કમસે કમ.
કરાવી દઈએ, કરાવી દઈએ.
તમારે, હું કોઈ આરોપી નથી,
તમને
દાદાનું મારો જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
ચા પાણી નાસ્તો જમવા સુધી લંચનો ટાઈમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતુ મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
તમે ના તો જે આરોપી સાંભળી લો એમ, કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને.
અમે
C.R PATIL જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે.
સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે મારી વાત
આનો જયમાં કેને કરશે
તો
સાંભળી લો. હું શું કઉ છું, તમે સ્ટોપર ચાલુ કરી તો મને
દાદા
હા, થઈ ગઈ,
તો ઉભા રહો.
આપે
પાળવું જ પડે ને સર.
સ્ટોપવોચ ચાલુ છે.
અમે આવે મીનાબેન છે આશ્રમ આયા અને અંદર જશે ને.
વસૂલ ભંગાર છે.
નહીં પણ તમે
અહીં ભંગાર છે
ઠેકાણું નહીં.
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ત્યાં ચોટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપડે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
તમે સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા દરવાજો ખોલો અને તો બારી જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હત હે નહીં, ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમે મને અંદર નહીં આવવા દો, જાળી.
કરે.
અરે સાહેબ, આજની તારીખ તમને વ્યાજબી લાગે છે? અરે સાહેબ, આજની તારીખ તમને વ્યાજબી લાગે છે? તમે છે ભાઈ, મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ? તમે છે ભાઈ, મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? ના.